Mumbai ખાતે ડૉ જીજ્ઞા દેસાઇ દ્વારા 3 માર્ચે વુમન એચિવર્સ Award 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
તો અમારો બસ એ જ મારી ઈચ્છા છે કે આવી રીતના બસ હવે અમે હમણાં કમિંગ અપ અમે વુમન્સ અચીવર 3 March 2024માં લાવી રહ્યા છે, તો બધા દૂર દૂરથી લોકો, લેડીઝ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આમાં ઘણા ગેસ્ટ છે અમારા ઇવેન્ટમાં, તો આવી રીતના બધા દૂર દૂરથી લોકો અમારા જોડે જોડાયેલા છે. તો હું તો આ મીડિયાના થ્રુ એ જ કહેવા માંગીશ કે જે બી બધા જોઈ રહ્યા છે, તમે બધા આવો, વોલેન્ટરી અમારા એનજીઓ જોડે જોડાઈ શકો છો. તમારે વોલેન્ટરી સર્વિસ આપી તો બી જોડાઈ શકો છો. અને આ ઇવેન્ટમાં અગર કોઈ સ્પોન્સર તરીકે કોઈને જોડાવવું હોય, કોઈ ચેરિટી કરવી, ડોનેશન, તો બી તમે બધા આવી શકો છો. અને મારે બિફોર એન્ડિંગ my this મારે બધાને thank you કહેવું છે. અમારા જે આ મીડિયાના ભાઈઓ જે બધા આજે મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, દિનેશભાઈ છે ને એમની જે આખી ટીમ છે, એ બધાને મારે thank you કહેવું છે કે તમે આટલો ટાઈમ કાઢ્યો અને આ you know અમને સપોર્ટ કરી રહ્યા છો, અમારા એનજીઓને સપોર્ટ કરી રહ્યા છો. Thank you.
મારું નામ વિભૂતિ મહેતા છે. હું મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ એડવાઇઝર છું અને એક સોશિયલ એક્ટિવિસ્ટ છું. જિજ્ઞાબેન સાથે હું આજે ઘણા વર્ષોથી અમારી બેની ફ્રેન્ડશીપ છે, પણ જ્યારથી અમે લોકોએ આ એનજીઓ ગુરુકુલ એક નઈ દિશા ફાઉન્ડેશન સ્ટાર્ટ કર્યું છે ત્યારથી અમે લોકો સાથે છીએ અને અમે લોકોએ આવા બે ત્રણ Award ફંક્શન્સ કરી ચૂક્યા છે જે ખૂબ જ સક્સેસ રહ્યા છે. નારી વિશે તો એવું કહેવા માગું છું કે અમારા Mumbai માં અને શહેરોમાં તો એવી ઘણી જ નારી છે જે અલગ અલગ આવી રીતે અવોર્ડ્સ ને અચીવમેન્ટ્સમાં અવોર્ડ્સ લેતી હોય છે, અમારી સાથે જોડાયેલી છે. પણ હું સ્પેશિયલી નાના નાના ગામડાઓમાંથી એ સ્ત્રીઓને ઇન્વાઇટ કરું છું કે તમે આગળ આવો અને તમે શું તમારા ક્ષેત્રમાં તમે ક્યાં સફળ છો એ અમને આવીને જણાવો, એટલે લોકો સુધી તમારી વાત પહોંચે. જિજ્ઞાબેન અમારા આ બીજો Award છે અને અમે લોકો જિજ્ઞાબેન જે છે એ એમના ક્ષેત્રમાં જે જ્યોતિષ સંમેલન કર્યું હતું, જ્યાં આખા ભારતભરના મોટા મોટા જ્યોતિષો આવ્યા હતા અને એ એમણે ભાગ લીધો હતો. ત્યારે બી અમે લોકોએ ઘણી જ સ્ત્રીઓ છે કે જ્યોતિષ છે કે બીજી બી ક્ષેત્રની છે એમને સન્માનિત કર્યા હતા. અને એ જ હું કહેવા માગું છું કે જિજ્ઞાબેનનું જે એક ઓલું છે કે મકસદ છે કે હું આખા ભારતની જે નાના નાના ગામડાઓમાં રહે છે અને જે પોતાના વ્યવસાયમાં એકદમ જ સારું કાર્ય કરી રહ્યા છે એમને હું પ્રોત્સાહિત કરું, એટલે એ હજી બી આગળ વધે અને બીજી સ્ત્રીઓ બી એમનાથી પ્રોત્સાહન લઈને આગળ વધે. જેમ મેં તમને પહેલાં કીધું એમ અમારું ગુરુકુલ એક નઈ દિશા ફાઉન્ડેશન છે જે રજિસ્ટર્ડ એનજીઓ છે. મેઇન મકસદ અમારું એ જ છે કે ઘરડાઓને, નાના છોકરાઓને ને અમે લોકો એ કાર્યો તો અમારા ચાલુ જ છે સતત. અમારું એ હર 2 મહિને મહિને અમે લોકો એ ઓર્ફનેજમાં જવું, ઘરડા ઘરમાં જવું, એ બધું તો અમારું સેવાનું કામ ચાલુ જ છે. પણ અમે લોકો ખાસ આ વુમન્સ અચીવર્સ Award March મહિનામાં એટલે કરીએ છીએ, કારણ કે 8 March આપણું વુમન્સ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે. એ જ અમારો એક છે કે બધી જ સ્ત્રીઓ પોતાની જાતને પ્રૂવ કરે કે અમે શું કરી શકીએ છીએ.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.